ના, એ કાકો તમારથી ને એનો હું તો પહેણાયો નહીં હજુ. આટલી બધી દુકાનો ફરી પણ અરે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વાતાવરણ એકદમ ઠંડુ એમ કહી નાખી છે. આમ થોડા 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 ફોરા પડે તો અહીં અને એકદમ આમ અંધારી હોય ને એવું કર્યું, આમ ઠંડુ એમ કોલ્ડેસ્ટ વાતાવરણ કહી નાખીશ. ઠારે ચેવું પડ્યો જો ખાલી. હવે શિયાળો આવવાની શરૂઆત થઈ છે ને એટલે આવો ઠાર પડશે.
જાગે રાહુલ વહુ હોય છે,
હાલો, આ તો માજી છે અને અરે અમારા નાની માં છે ડભોડાથી.
સોળી ખાસી થઈ યાર. હા હા,
ખાસા ટાઈમથી નતો આવ્યો ત્યાં આવ્યો છે.
તો પેલો ના ખાસી, પેલી સોળી ખાસી છે, ભણા છે જે મનુજીના એવું મોટી બાપડી નું જોશે કે જણું જણશે. હા, ના ના, હોય ઘેર જણશે કે ચો. હા હા.
તો ગાઈઝ, આપણો ગામ આપણો આકડાવાળું તે આવ્યા છીએ ને જો એરંડા છે ને, આમ તો પાવાના જ હતા પણ થોડો થોડો વરસાદ પડે ને એટલે હાલ થોડી રાહત મળશે. હજી આમાં પાળીઓ કરવાની છે. અને આજે આવ્યા છીએ નેદવા માટે. આ થોડું નેદવાનું બાકી હતું આપણો. હા રે, તારે નેદવાનું છે ને ચાલ લેવાની છે થોડી, તો નેદવાનું છે તો નેદી કાઢે પેલા. બાકી વરિયાળી તો આમ તો થઈ જ છે, પાવાની હતી પણ વરસાદ આવી ગયો ને તે મસ્ત થઈ જશે હવે. પણ કોણ સારું તકલીફ એક જ છે, ગાયો ભેંસોની તકલીફ છે. ગાયો જેટલી પંદર હોળ આવે છે. હાલ તો નહીં આવી, પેલા આપણે કોટા કાપીને નાખ્યા હતા તે આવી તો નહીં, પણ એ તકલીફ મેં છે. બાકી વરિયાળી તો થઈ છે, તો હરખી થાય તો મેળાઈ જાય. આવું સુખ ચો હોય જોજો. આ હા હા, એક નંબર ઓમ છે. અરે બોલો, સટાસટ એવો પાકી જ હોય છે ને, ઉપવાસ હોય કે એવું હોય ને તો આમ આના જેવું કોઈ કોમ નહીં. આ લાગે આવા પણ આમ મસ્ત મીઠો હોય છે.
બધા
મને નહીં છૂટા.
ચાલીસ ચાલીસ.
અલ્યા પડે, અલ્યા પડ્યો છોકરા, પડ્યો લ્યા તું, પડ્યો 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 પડ્યો.
ઓય આઈને જ ખેલ કરે છે બબો.
એ છૂટા છે આલો, એટલે છૂટા બીજા વળી રાખો ને
ઓય આઈને જ બગાડો.
આ કેટલા?
કરી વીસ વીસ.
વીસ રૂપિયા.
વીસ.
ઓવો.
ઓય આઈને ઓય આઈને જ ખેલ કરે છે, ઓય આઈને જ ખેલ કરે છે, ઓય આઈને જ ખેલ કરે છે, ઓય આઈને જ ખેલ કરે છે.
એ પેલા આવા
હારો ગંધા તું.
કીધું ભાઈ આ કેવા કહેવાય?
હા.
એ કે માં આયા એ બહુ ભાઈ ડાયાજી આલ્યા હતા.
હમ.
કે ભાઈ આ કેવા કહેવાય? કે બહુ
એ કોકનું બતાવીએ આ નોટ આવી આ છે એટલે બહુ નહીં સારી.
હા વતા એમને ના બતાવું. હા, ડાયાજી આલ્યા હતા.
હા.
કે ભાઈ આલ્યા ડાયાજી. કીધું મારો કા ભાઈ કે મારા પાસે રાખવાનો તમારે
મમ્મીની મમ્મી, અમાર નાની માં.
ચોક હોય જવું હોય આબુ હોય કે ભાઈ તો જતી નથી.
કોણ તો બંધો ખેલ કર્યા વગર કોઈ દાડી હોય એને જ ખેલ કરે છે. તો ગાઈસ, જબરજસ્ત અંધાર નહીં. હા, શું આવે છે વરસાદ? આજે લાગતું નહીં નવરાત્રી કરવા દે બધા. આ ગયા, દોડ કે આ ગયા.
પેન હુઓ.
વાયરા લે લે, આ પલળી તો સબ. તું શેમ આવતો રે? લે, હવે રાત તો રહેવાતું જ નહીં, ઠોકવા માંડે હવે નંગાદી. ગાઈસ, તો અમે આયા હતા મેળામાં અચાનક. અમે બે જણા, કાકો ને કાકી ને બીજા બધા આયા છે. તો ભોયમાં મેળો છે ત્યાં આયા છીએ. હું તો પહેલી વખત આવ્યો અને અરે દિલ્હી આવે દર વખત આઠેમાં આવે. તો હાલ જ આવ્યા છીએ. હવે દર્શન કરીએ પહેલાં તો દર્શન કરી અને આવીને મળે. આ છે મંદિર ભુવાઈમાનું. તો આ છે ગાઈસ ભુવાઈમાનું મંદિર, જે ગુંજામાં આવેલું છે, વડનગર નજીક ગુંજા ગામ છે ને, તેવાના આપણાથી નજીક જ છે.
ગાઈસ, આ મંદિર છે આપણો અંદર ગોવિંદભાઈનું. જય ભુવનેશ્વર. તો આ છે કાકીને છે ને
એ પેલું ઝુમ્મર મસ્ત છે, મોટું અંદર પેલા મોય મોય.
કાકો છે
એ તો કે હું પાછું દર્શન કરવા તો જઈને આવો. એ કાકો આપણા પાછળ દર્શન કર્યો.
મજ ઉંમર મસ્ત છે લે.
ચંપલ હોય કાઢ્યા નહીં. ગાઈસ, આ છે ભુવનેશ્વર માનું ફેમસ મંદિર. આ બધા જોઈશું. આ બીજું કઈ મંદિર છે? આ કાનું મંદિર? આ કઈ મંદિર? તો આ છે મોકળિયા વીર, મોકળિયા વીર મહારાજનું મંદિર છે.
પણ તાળું મારેલું. વરસાદ તો ખુલ્લું હતું પણ હલકા તાળું.
જય. ગાઈસ, અત્યારે તો ને અત્યારે મેળા જેવું છે, પણ વધના ટાઈમે છે ને પાંચ વાગે હવે અમે વહેલા આવ્યા છીએ, અઢી વાગે હવે તો વધના ટાઈમે પલ્લી ભરાશે, એ વખત ગળદી બહુ હશે. અત્યારે તો લગભગ જો ઓછી જ છે એમ કે બુદ્ધિના
પેલા શું છે? આ હુડિયા હોમાં તમારે દેખાતા નહીં, અમને દેખાણે મને નહીં દેખાણે.
લેણો એટલે બુદ્ધિના બાલ કોણ ખવડાવે?
તમે
જેના વાણું સિવાય ખવડાવે.
મારે તો વધારે.
બજાર હા ચોકણ છે પેલા ભોણા માટે લઈ લેવા. હાલ તો જે આણું છે બજાર બનાવી છે ગાઈસ. જો કાલે મેળો.
કિચન ને બધું, ગાડીઓ.
સસલું જેવું છે.
હા,
અરે ધોળું મસ્ત.
આન બાગે મેળા જેવો કમ્પ્લેટ. લેવડો કોઈક લઈ રહ્યો. હા,
ઓ ખુદું છે.
અમો ઉદો કીધું તો શું લેવું છે?
મને બોરિયો લેવો છે.
હા, એ ચાલુ કરી હોય તો તારે તો બધું કોઈક બોરિયો બોરિયો બધું લઈ. ગાઈસ, આખે આખું જે મેદાન હતું ને, હેલીપેડ હતું, એ આખે આખું ભરાઈ ગયું. બધે બધું હે ને, બધે બધું આ રીતે દુકાનો લગાવી દીધી છે. અને વરસાદ આવેલો હોય ને તો એવું ગારો ગારો થયો ને. જો ગાઈસ, અસલી મજા તો આ રહી. હા, આ ઉંમરમાં હોય ને તો જલસા કરી લેવાના, સગવડ ટેન્શન ખાલી. છોકરો જલસા કરે. હા હા, કઈ જાવ લીધું કોને અને મારા ગોદામ ગાલવાના આવું બધું ટેડી.
બોરાવાનું કશું નહીં. આવું લેવું છે?
હા,
દિલ લેવું છે દિલ?
શું કરવું? ઘણા પડે. લઈ લે ને જે કલર લેવો, કલર દેખે છે ભાઈ, એનો લઈ લે. હવ ચશ્મા આવ્યા છે જોવા. ચશ્મા જોઈને આપણને લેવાનું મન થઈ જ જાય ગાઈસ. સેવા યાર કાકા, સારા લાગે.
બંને ક્વોલિટી સારી છે.
તી ગયા તો પછીમાં અમે તો નક્કી કરી દઉં. હરખું કરો. કેટલી દુકાનો હોય પણ જો દુકાન આવે ને આ ઊભો થઈ જાય યાર. બધું લેવા. આ બ્લુટૂથ સ્પીકર શું છે? શું છે આમાં? નવસો એમ બ્લુટૂથ છે ને બધા? હા, નવા એક જૂના યાર. હવે શેપટ ઉપર રમ્યું ને એટલે એવું કેટલું બજાર હશે. આટલાથી પેલું મંદિર ને તો બધી અને જ્યાં પીનલ ને રજિયા જો દુકાન બાળે ને ત્યાં ઊભો થઈ જાય. આપણે તો આ બાજુ આવ્યા છીએ. ત્રીસ રૂપિયા નહીં આવે એવું? હા, આવશે. બોલો, હાડો લેવું.
કેમ આવતા હોય તો હાલી જ ના દીધા.
પણ નહીં આવે ત્રીસ રૂપિયામાં આવશે યાર. અમારે એક જેણો ભણો હતી એના માટે લેવું. હા
એક દસ રૂપિયામાં તો મેળામાં તો અમે કાકા વાપરી નાખ્યો ભાઈ.
અત્યારે હું કાકો કાકો કરો યાર, કાકો કીસ યાર. અરે હરખું કરો હડો. હા
તમે મોટા મોટા ભાઈ કાકા કહીએ ને એટલામાં કાકા.
ના, એ કાકો તમારથી ને એનો હું તો પરણાયો નહીં હજુ.
આ સમય પોસ્ટ તમારા લગ્ન થઈ ગયા.
હા, લગન થઈ જાય. સારું હડો, પેલું કરી દે, પેલું લાવો હરખા ચાલીમાં રાખો હડો.
નહીં આવો.
ના એનું આવે હવે તો તમે
મારા ખાલી પિસ્તાલીસ તો ખરીદી મારી. હું તો મંગાવું ખબર, બોમ્બે નો માલ મંગાવું, મારો માલ હોય નહીં આવતો.
બી એ બીજી કોઈ પેટર્ન નહીં
ના, પેટર્ન બે જ હતી યાર.
તા હવે પાડે તમે પહેણાવાના આશીર્વાદ આલ્યા એ કોક થાય.
હા હા,
હરખું કરો છો, ચાલી રાખ બરોબર.
ઠીક છે મારા ભાઈ. કોઈનું મેં ને કોઈના પિસ્તાલીસ નહીં લીધા.
ના ના ચાલી રાખ લે. તો ગાઈસ આ આપણે લીધું છે. એ ભાઈ કે પહેણાય નહીં કે પહેણાય. અને હજી આરો ત્યાં કોઈના હોય ખડાઈ રહ્યો. હા હજી હોય ના હોય છો તે શું છૂટા હવે જેન્ટ્સમાં બધા ને ટી શર્ટ આપે. જેન્ટ્સમાં ટી શર્ટ. હા કુકર લે જોવા હોય ટી શર્ટ જોવી હોય બ્લોક બ્લોક કોઈ પણ લેડો. શીતલ ભાભી પકોડી ખવડાવી દેવડો. હેડો ખવડાવ શીતલ આ તો ખવડાવવાનો જ છે કે આપડે અરે ફોટો લેવાનો તો આ ગોળા વાળો
બધા ફોટા મસ્ત લાગો. એક, બે, ત્રણ, ચાર,
અરે ફોટો લેવાનો છે.
આર્યો આર્યો કમ્પ્લીટ છે.
પૂછ કિંમત પૂછજે. એ લેવા કતો અરે કોનું અરે
ચારસો.
ચલા.
ચારસો.
ઓહો એ અરે ગોળા વાળો લેવો. હા
આર્યો આર્યો.
કેટલા ગયા?
સાડા ત્રણસો.
સાડા ત્રણસો.
બસો રૂપિયા. એ રહ્યું.
એથી તો પેલો સારો લાગે.
ના, અરે પે
હા, તે લઈ લે.
અને અરે પેલી મસ્ત.
ઓનલાઈન છે ભાઈ? તો પૈસા તો ઓનલાઈન છે. આમ તો સારું.
ઓનલાઈન રાખતા હોય તો
કોકના મને ખાઈ દે કે સાત ગોળા વાળો ફોટો બરાબર હે ને? પેલ બાજ બધું રમકડાનો સામાન ને એ બધું, તો આ બાજુ ખાવાનું હોય, બધે બધું ખાવાનું હોય. ચલા
વીસ વાળા.
વીસ વાળો પાંચ પાંચ રૂપિયામાં આવતો, વીસ વીસ રૂપિયા થઈ ગયા. દસ રૂપિયામાં રાખવું છે કાકા, વ્યાજબી ભાવ કઈ.
ચક્કો બનાવે.
આટલી બધી દુકાનો ફરી પણ આજે છેલ્લે હવે આવી બધા શોખો બહાર જ કાઢજે ભાઈ.
બોલે શીતલ.
બુદ્ધિના બાલ શું ભાવ પેલા? દસ રૂપિયા
લેવું.
છે ક્યાંથી?
અરે
ચેલાના
ત્રીસ ત્રીસ.
હો રેડ વાળી દસ રૂપિયા પેલા હાલતો હતો. છૂટા પડે દસ રૂપિયા.
કશું નહીં મારે પાણી.
બુદ્ધિના બાલ લીધા ગાઈસ, બુદ્ધિના બાલ.
પેલું લઈ લે.
હા, એ ના.
એ ભાઈ, વીસ રૂપિયા મારવું છે. ચકલી લીધી છે.
તો ચલો ગાઈસ, હવે આપણો મેળો પૂરો કરીને હવે જઈએ છીએ ઘેર. કાકોને જ્યાં અને હવે પબ્લિક રાગ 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 આવ્યા જાય. અને જો આ બધું સામાન ખાસો લીધો. શું લીધું?
ચકલી છે ચકલી.
ચકલી કના માટે કેવા મૂકવા માટે? ફેર હું બાઈક લેતા હતો.
નાઇટી લઈને આયા છે, ટી શર્ટ લાયા છે.
જો ગાઈસ, ખાલી બજાર આખું પેદી વળ્યા છીએ, પણ અમુક અમુક જ આઈટમો આવી છે.
બીજું બધું અલે યાર એવું હતા. એ કાહે
ભાવ તો બધોના કરાયા. ટી શર્ટ લીધી હતી, એને કરાયા તો બધોના ભાવ કરાયા હતા, પણ લેવાનું તો અમુક જ લીધું છે.
કોને કરાય તો ખાવાનું છે ને રે.
ના લે, ખા નહીં, પૂજા કરવાની પેલા બાતા. આ નાઇટી, ટી શર્ટ ને દાબેલી ને બાબેલી ને બધું ખાસું લાવે છે.
ના રે મારે.
બંડી કાપી દઈએ.